જય માતાજી બધાને. તો આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લાવી છું ભજીયાની. તો આજે ભજીયા ફોજના બનાવવાના છે. તો આ વીડિયો જરૂરથી જોજો અને તમને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો ભજીયા બનાવવા માટે આપણે ફોજ લઈ લઈશું. આ ફોજ છે, ગામડામાં ફોજ બહુ મળે છે. તો વાડે વાડે જ્યાં જુઓ ત્યાં ફોજ જ ઉગી હોય છે. તો એના આજે હું ભજીયા બનાવવાની છું. તો આ વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવી રીતે હું ભજીયા બનાવું છું એ જોઈને તમારા ઘેર તમે આવી જ રીતે બનાવજો. તો ભજીયા બનાવવા માટે આપણે ફોજને સમારી દઈશું. તો ઝીણી ઝીણી સમારી દેવાની છે. તો સરસ સમારી દીધી છે. તો બે ત્રણ પાણી ધોઈ નાખી છે અને એક તપેલીમાં આપણે લઈ લઈશું. તો મરચાં, આદું અને લસણની મિક્સરમાં આપણે ક્રશ કરી લીધું છે, નાખી દઈશું. તો આ ભાઈ મિક્સર ના હોય તો તમે ખાયણીમાં પણ ટીચી શકો છો. હવે ચણાનો લોટ નાખીશું. જેમ જરૂર પડે એમ જ નાખવાનો છે, બહુ વધારે નથી નાખવાનો. અને થોડોક ચોખાનો લોટ લીધો છે કે ભજીયા એકદમ ક્રિસ્પી બને એટલા માટે. તમારા પાસે ચોખાનો લોટ ના હોય તો પણ ચાલશે. તો મરચું લીધું છે, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો નાખ્યો છે અને એકદમ મિક્સ કરી દઈશું. લાલ મરચું મેં ઓછું જ નાખ્યું છે, કેમ કે લીલા મરચાં મેં વધારે નાખ્યા છે એટલે મેં લાલ મરચું ઓછું નાખ્યું છે. તો ચમચાથી આપણે એકદમ મિક્સ કરી દઈશું સરસ. તો લોટ થોડોક ઓછો હતો તો મેં બીજો નાખ્યો છે. અને ચણાનો લોટ આપણે એકદમ ચાળીને જ લેવાનો છે ભજીયા બનાવવા માટે. તો થોડુંક થોડુંક પાણી નાખીને આપણે જેમ ભજીયા બનાવતા હોય એ રીતે એનું ખીરું બનાવી દેવાનું છે. તો આ ભજીયા ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. તો થોડુંક પાણી નાખીને બેટર બનાવી દઈશું અને 10-20 મિનિટ જેવું આપણે ઢાંકીને મૂકી રાખવાનું છે. આમાં બેકિંગ પાવડર કે બેકિંગ સોડા કે ખારો કશું જ નહીં નાખવાનું, એમનેમ જ ભજીયા બનાવવાના છે. તો ઢાંકીને મૂકી દઈશું હવે. તો 10-20 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે એક કઢાઈ લઈ લઈશું, એમાં તેલ નાખી દઈશું, તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એકદમ મિક્સ કરી દેવાનું છે સરસ, કે મસાલાને એવું એકદમ એડજસ્ટ થઈ જાય. અને આ ભજીયા એકદમ ક્રિસ્પી બનશે, બહુ મસ્ત લાગશે ખાવામાં. તો એક એક કરીને આપણે તળી લઈશું.
આવી જ રીતે બનાવી દેવાના છે ભજીયા. અને એકદમ તેલ ફૂલ થઈ જાય ગરમ તો ગેસ થોડોક મીડિયમ કરી દેવાનો છે કે ભજીયા આપણા દાજી ના જાય, અને ધીમા ગેસ ઉપર જ ચડાવવા દેવાના છે. તો હવે ફેરવી દઈશું. અને આ ભજીયા ખાવામાં બહુ મસ્ત લાગે છે. એકવાર તમે આવી જ રીતે તમારા ઘેર બનાવજો ફોજના ભજીયા, તો મેથી પાલકને તમે ભૂલી જશો. તો આવી જ રીતે બધા ભજીયા બનાવી દેવાના છે. તો ધીમા ગેસ ઉપર આપણે ચડવા દેવાના છે. તો સરસ ભજીયા બની તૈયાર થઈ ગયા છે. તો થાળીમાં કાઢી લઈશું અને આવી જ રીતે બધા ભજીયા બનાવી દેવાના છે. ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે છે વરસાદમાં. અને મરચાં પણ તળી લઈશું થોડાક. તો સરસ ભજીયા, ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. મરચાં તો ચા, મરચાં અને ભજીયાને એવું ખાવાની બહુ મજા આવે છે વરસાદમાં. તો આવી જ રીતે તમારા ઘેર બનાવજો અને તમને આ ફોજના ભજીયા કેવા લાગ્યા એ કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો. જય માતાજી બધાને. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.